બાંગ્લાદેશમાં કટ્ટરવાદી તત્વોનો કેર. બાંગ્લાદેશમાં હિન્દુ મંદિરો, મકાનો અને દુકાનોને આગ લગાવી લૂંટફાટ કરાઈ. દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર નજીક ગાંધવી સ્થિત રાજ્યના ત્રેવીસમા સાંસ્કૃતિક વન લોકાર્પણમાં મુખ્યમંત્રીના કાર્યક્રમમાં મેદની ભેગી કરવા એસટીની એકસો વીસ બસો દોડાવાશે. દસ હજાર માણસો બેસી શકે તેવો વોટરપ્રૂફ ડોમ તૈયાર. ડબલ આવકના નામે સરકારે ખેડૂતોને કોણીએ ગોળ ચટાડ્યો. ગુજરાતના ખેડૂતોની દશા ઠેરની ઠેર, માસિક આવક માત્ર બાર હજાર છસો એકત્રીસ. બાંગ્લાદેશમાંથી એક કરોડથી વધુ હિન્દુ ભારત આવી રહ્યા છે: સુવેન્દુ. સીએએ હેઠળ ભારતીય નાગરિકતા આપવા અપીલ. કમલા હેરિસે ઉપપ્રમુખ પદના ઉમેદવાર તરીકે ગવર્નર ટિમ વાલ્ઝને પસંદ કર્યા. સ્થાવર મિલકતના એલટીસીજીમાં કરદાતાઓને રાહત. બજેટ પહેલા ઘર વેચ્યું હોય તો નવી કે જૂની ગમે તે કર પ્રણાલી પસંદ કરી શકશો. આઈએસએસમાં સુનીતાને દ્રષ્ટિ અને હાડકાની સમસ્યા થયાના ચિંતાજનક અહેવાલ. બેંક સાથે ફ્રોડ કરનારાને સીબીઆઈએ વીસ વર્ષે પકડ્યો. આરોપી વિદેશ ભાગવાની ફિરાકમાં હતો. હાથરસની બે યુવતીઓ છેડતીથી બચવા ટ્રેનમાં છુપાઈ ગઈ, એકસો ચાલીસ કિલોમીટર દૂર પહોંચી, અંતે ઇટાવામાં બચાવાઈ. બાંગ્લાદેશમાં કટોકટી, કેન્દ્રને સાથ આપવા વિપક્ષોનું વચન. બાંગ્લાદેશમાં હિન્દુઓ ટાર્ગેટ પર, સ્થિતિ પર ભારતની નજર: જયશંકર. હસ્તકળા સાથે કોઈ સંબંધ ન હોય એવા ધંધાર્થીઓને પણ આર્ટિસન કાર્ડની લાણી. પારદર્શી વહીવટની ગુલબાંગ છતાં એએમસીમાં વર્ષોથી એક જ જગ્યા ઉપર ફરજ બજાવતા એકસો ચોપન અધિકારીઓ. ગુજરાતમાં સપ્તાહ સુધી વ્યાપક પણ મધ્યમ વરસાદનું જોર રહેશે. બાંગ્લાદેશમાં દર વર્ષે બે પોઈન્ટ ત્રણ લાખ હિન્દુ દેશ છોડવા મજબૂર. ભાવનગર મહાનગરપાલિકાની ટીમે દસથી વધુ ગેરકાયદે દબાણ હટાવ્યા. ખાલેદાના પુત્રે આઈએસઆઈ સાથે મળી બાંગ્લાદેશમાં સરકાર તોડી પાડવાનું કાવતરું ઘડ્યું, લંડનમાં બેઠક યોજાયાનો ગુપ્તચર એજન્સીનો અહેવાલ. બાંગ્લાદેશની રાજધાની ઢાકામાં ટોળાના હુમલાથી અનેક લોકોમાં ભયનો માહોલ. સલમાન ફાયરિંગ કેસમાં શૂટર વિકી ગુપ્તાની જામીન અરજીમાં દલીલ, સલમાને માત્ર ડરાવવા માટે ફાયરિંગ કર્યું, લોરેન્સ બિશ્નોઈને કોઈ લેવાદેવા નથી. મુંબઈ દાગીના બજારના બે વેપારીનું ઉઠમણું, સુરતના જ્વેલર્સના રૂપિયા પચીસ પોઈન્ટ તેતાલીસ લાખ ડૂબ્યા.